નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચમાં સ્માર્ટ મીટર વિવાદ વચ્ચે કુકરવાડામાં એક સામાન્ય પરિવારને એંસી લાખ ઉપરાંતનું વીજ બિલ આવ્યું છે. આ બિલ જોઈને મકાન માલિકના હોશ ઉડ્યા છે. ભરૂચ શહેર અને જિલ્લામાં જીબી દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી વચ્ચે હવે ભારે વિવાદ ઊભો થયો છે. શહેરની અનેક સોસાયટીઓના રહીશો દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રહીશોનો આક્ષેપ છે કે જીબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર જબરદસ્તી લગાવી રહ્યા છે અને લોકોની ફરિયાદ સાંભળવા માટે કોઈ તૈયાર નથી. ગઈકાલે ભરૂચની એક સોસાયટીમાં સ્માર્ટ મીટર લગાવવા પહોંચેલા કર્મચારીઓને રહીશોએ વિરોધ સાથે સોસાયટીમાંથી બહાર કાઢી દીધા હતા. હાલ જબરજસ્ત આંદોલનનું વાતાવરણ છે, ત્યારે આ જ વિવાદ વચ્ચે કુકરવાડા ગામની નવી નગરીમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. નવી નગરીમાં રહેતા બુધાભાઈ વસાવા, જે એક ખાનગી કંપનીમાં સફાઈ કર્મચારી તરીકે નોકરી કરે છે અને મહિને બાર હજાર રૂપિયા કમાય છે, તેમને જીબી તરફથી એંસી લાખ રૂપિયાનું વીજ બિલ પહોંચતા પરિવારના હોશ ઉડી ગયા હતા. આ મામલે બુધાભાઈએ તરત જ જીબી અધિકારીઓનો સંપર્ક સાધ્યો હતો. તપાસ બાદ અધિકારીઓએ આને ટેકનિકલ ભૂલ ગણાવી તાત્કાલિક બિલ સુધારીને એક હજાર ચારસો રૂપિયા કરાવ્યું. બુધાભાઈએ જણાવ્યું કે બિલ તો સુધારી દીધું, પણ મારે જેમ કોઈ સામાન્ય માણસને આવું બિલ મળતા તે તાત્કાલિક હૃદયઘાત આવી જાય એવી સ્થિતિ સર્જાઈ શકે છે. આવી ભૂલ જ કેમ થાય છે? ભરૂચ સ્માર્ટ મીટર વિવાદમાં આવો કિસ્સો આગમાં ઘી ઉમેરવા જેવો બની રહ્યો છે.
મારું નામ બુઢાભાઈ મંગુભાઈ વસાવા છે. હું નવી નગરી ઝુંપડપટ્ટીમાં રહું છું. મારું પાંચમા મહિનામાં જે બિલ આવેલું તે તેરસો ને વીસ રૂપિયા આવેલું છે. આ ફેરી સાતમા મહિનાની અંદર જે બિલ આવ્યો પણ એના આંકડા વધારે લખાયેલા હતા, એટલે હું બાજુમાં પૂછવા ગયો કે ભાઈ, તારું બિલ કેટલું છે? એ ભાઈએ જોયું કે તારું એંસી લાખ રૂપિયા જેવું લાઇટ બિલ આવેલું છે. આ એંસી લાખ સાંભળીને જાણે મને ચક્કર જેવું ચડી ગયેલું. હવે આટલું બધું બિલ બે મહિનામાં કેવી રીતે આવે મારું? આગળ કોઈને રજૂઆત આગળ અમે કોઈને જાહેર નહીં કરી, પણ આ જે ભાઈબંધ બધા મારા છોકરાના ભાઈબંધ ગ્રુપના માણસો હતા, ગ્રુપની અંદર આ બિલ લાખવામાં આવેલું.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.